થોડા ક્ષણોની મજા મેળવવા માટે, પોતાનું સિનિયરપણું દેખાડવા માટે શું સિનિયર વિદ્યાર્થીઓ એ હદે ઉતરી આવ્યા કે જુનિયર વિદ્યાર્થીઓને નગ્ન ડાન્સ કરવાનું પણ કહી દેવામાં આવ્યું, ગાળાગાળી કરવાનું કહી દેવામાં આવ્યું, ચમચીએ ચમચીએ ડોલ ભરાવીશું તેવી પણ ધમકી આપવામાં આવી? શું આ છે આપણા આવનારા ભવિષ્યના ડોક્ટરો? અહીં સવાલો ઘણા થઈ રહ્યા છે. આ રીતે ખુલ્લેઆમ સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા દાદાગીરી કરવામાં આવે છે તેની જાણ શું ત્યાંના જે કોલેજ છે તેના ડીનને નહીં હોય? શું ડીનને ખબર નહીં હોય કે સિનિયર વિદ્યાર્થીઓ આ હદે જુનિયર વિદ્યાર્થીઓને હેરાનગતિ કરી રહ્યા છે? સવાલો ઘણા થઈ રહ્યા છે. આ તો એક એવી ઘટના હતી કે પ્રકાશમાં આવી કારણ કે મોટી ઘટના બની ગઈ. જુનિયર વિદ્યાર્થીએ પોતાનો જીવ ગુમાવી દીધો, પરંતુ આવી તો કેટલી ઘટનાઓ બની હશે જેમાં જુનિયર વિદ્યાર્થીઓ આ સિનિયર વિદ્યાર્થીઓનો ભોગ બન્યા હશે. કેમ સિનિયર વિદ્યાર્થીઓ પોતાની આગળ જુનિયર વિદ્યાર્થીઓને કંઈ ગાંઠતા જ નથી, કંઈ ગણતા જ નથી? શું આ છે આપણા આવનારા ભવિષ્યના ડોક્ટરો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પાટણની આ ઘટના પ્રકાશમાં એટલે આવે છે કારણ કે ગુજરાતમાં રેગિંગની ઘટનાઓ તો અનેક સામે આવે છે, જેમાં જુનિયર વિદ્યાર્થીઓ સિનિયર વિદ્યાર્થીઓનો ભોગ બને છે. સિનિયર વિદ્યાર્થીઓ રેગિંગના નામે વિદ્યાર્થીઓ પાસે કંઈ પણ કરાવતા હોય છે, ધાક ધમકી આપે છે, દાદાગીરી કરે છે. પરંતુ પાટણની આ ઘટના પ્રકાશમાં એટલે આવી કારણ કે એક જુનિયર વિદ્યાર્થી મોતને ભેટી જાય છે. કેમ આ હદે આ સિનિયર વિદ્યાર્થીઓ જુનિયર વિદ્યાર્થીઓને હેરાન કરે છે? માત્ર ને માત્ર પોતાનો રોફ ઝાડવા માટે એ હદે દાદાગીરી પર ઉતરી આવે છે કે જો તમે અમે કહીએ એમ નહીં કરો, ઇન્ટ્રોડક્શન અમે કહીએ એમ નહીં આપો, તમે ગાળાગાળી નહીં કરો તો અમે તમને નગ્ન ડાન્સ કરાવીશું. શું આ છે આપણા આવનારા ભવિષ્યના ડોક્ટરો? સરકારી ધારપુર મેડિકલ કોલેજમાં પંદર સિનિયર વિદ્યાર્થીએ કરેલા રેગિંગને કારણે surendranagar જિલ્લાના જુનિયર વિદ્યાર્થી અનિલ મેઘાણીયાનું મૃત્યુ થતા ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. કાયદાવિદોના મતે રેગિંગને કારણે મૃત્યુ થયાની ગુજરાતની આ પ્રથમ ઘટના હોવાને કારણે પોલીસે રેગિંગ કરનારા પંદર વિદ્યાર્થીની અટકાયત કરી છે. સૂત્રોના કહેવા પ્રમાણે સિનિયર વિદ્યાર્થીઓ દસ દિવસથી રેગિંગ કરતા હતા. ધારપુર મેડિકલ કોલેજના પ્રોફેસર એડિશનલ ડીન અનિલકુમાર ગોકુલસિંહ ભઠીજા એ રેગિંગની ઘટના અંગે એન્ટી રેગિંગ કમિટીને સોંપેલી તપાસના રિપોર્ટ આધારિત ફરિયાદ નોંધાવી હતી. ડીન ડોક્ટર હાર્દિક શાહ તથા અન્ય પ્રોફેસરોની ટીમે રેગિંગ મામલે છવ્વીસ જેટલા નિવેદનો પણ લીધા. તેમાં પ્રથમ વર્ષના અગિયાર વિદ્યાર્થીના નિવેદન લીધા. વિદ્યાર્થીઓએ આપેલા નિવેદન પ્રમાણે બીજા વર્ષના પંદર સિનિયર વિદ્યાર્થીએ રાત્રે આશરે સાડા આઠ વાગે ઇન્ટ્રોડક્શન કરવાના છે, તેના બહાને બી બ્લોકમાં બીજા માળે આવેલા કોમન રૂમમાં બોલાવવામાં આવ્યા. પ્રથમ વર્ષના વિદ્યાર્થીને ગીતો ગાવા અને ડાન્સ કરવા જેવી પ્રવૃત્તિ કરાવી ગાળો બોલી રૂમની બહાર જવા દીધા નહોતા. અહીં જુનિયર વિદ્યાર્થીઓ જે રેગિંગનો ભોગ બન્યા છે તે વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે ઇન્ટ્રોડક્શનનું આવું કલ્ચર અમે પહેલા ક્યાંય પણ જોયું નથી. એ દિવસથી અમે જ્યારે પ્રથમ દિવસે મેડિકલ કોલેજમાં આવ્યા ત્યારથી જ ઇન્ટ્રોડક્શનનું આવું કલ્ચર શરૂ થઈ ગયું હતું. અમારી હેરાનગતિ પહેલા દિવસથી જ શરૂ થઈ ગઈ હતી. અત્યાર સુધીમાં નહીં નહીં તો દસથી બાર ઇન્ટ્રોડક્શન કરી ચૂક્યા છે આ સિનિયર વિદ્યાર્થીઓ. ઇન્ટ્રોના નામે ત્રણ ત્રણ ચાર ચાર કલાક લગાતાર અમને ઊભા રાખે, શોખ બાબતે પૂછે. જેમનો ડાન્સનો શોખ હોય તો ડાન્સ કરાવે, વાંચનનો શોખ હોય તો લખાણ ગણાવે. એમાં તો કેટલાકમાં ગાળાગાળી કરતા હતા. આ વખતના ઇન્ટ્રો જે છેલ્લો થયો એમાં બહુ ગાળો બોલી હતી, એટલે ઓલો ભાઈ થોડો ગભરાઈ ગયો. અમને સિનિયર્સે કહ્યું હતું કે એન્ટી રેગિંગ કમિટીમાં ફરિયાદ કરશો તો એ તમારું રેગિંગ કરશે, કોઈને કહ્યું તો નગ્ન કરવા કે ચમચીથી ડોલ ભરાવશે તેવી ધમકીઓ પણ આપતા હતા, જેથી અમે બધા ડરતા રહેતા હતા. સરકારી વકીલ એમપી સભાણી જણાવી રહ્યા છે કે સામાન્ય રીતે રેગિંગના બનાવમાં કોઈનું મોત થયું હોય તેવી આ પ્રથમ ઘટના છે. રેગિંગના બનાવોમાં આરોપીઓ પુરાવાના અભાવે છૂટી જતા હોય છે. જે કલમો લગાવી છે તેના પૂરતા પુરાવા, સાક્ષીની ફિટ જુબાની હોય તો આરોપીઓને આજીવન કેદ સુધી પણ સજા થઈ શકે છે, પરંતુ તેના માટે શું શું પુરાવા છે તે પણ ખૂબ જ મહત્વની બાબત છે. સિનિયર વિદ્યાર્થીઓનું સિનિયરપણું દેખાડવાના ચક્કરમાં, રોફ અને દાદાગીરી ઝાડવાના ચક્કરમાં એક જુનિયર વિદ્યાર્થી મોતને ભેટી ગયો. તેમના પાપે એક વિદ્યાર્થીનું મોત થયું. આ પંદર વિદ્યાર્થીઓ સામે અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે, તેમને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા. પરંતુ સવાલ એક જ છે, ક્યારે અટકશે આ રેગિંગની ઘટનાઓ, જેમાં રેગિંગના નામે વિદ્યાર્થીઓ સાથે કંઈ પણ કરાવવામાં આવે છે?
અ, ધારપુર જે મેડિકલ કોલેજ આવેલ છે તેમાં અ, ગઈકાલે એક બનાવ બનેલ છે, જે બનાવના અનુસંધાને સૌપ્રથમ બાલીસણા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરી અને જેની તપાસ ચાલુ કરવામાં આવેલી હતી. આ તપાસમાં એવું ખુલેલ છે કે રેગિંગ થયેલ છે. સમગ્ર ઘટના એવી રીતે બનેલ છે કે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને જે બીજા વર્ષના વિદ્યાર્થીઓ છે એમણે જે મેડિકલ કોલેજની હોસ્ટેલનો એક કોમન રૂમ છે ત્યાં બળજબરીપૂર્વક બોલાવવામાં આવેલ. ત્યારબાદ આ વિદ્યાર્થીઓને બળજબરીપૂર્વક ગીતો ગાવાની અને ડાન્સ કરવાની ફરજ પાડવામાં આવેલ. આ વિદ્યાર્થીઓ જે છે એ જવા માગતા હોવા છતાં તેમને જવા દેવા નહીં અને ગેરકાયદેસર અટકાયતમાં રાખી ગાળો બોલી અને તેમને સતત સાડા ત્રણ કલાક સુધી ઊભા રાખવામાં આવેલ. અને આ ઊભા રાખવાના કારણે જે આરોપીઓ છે એવું જાણતા હતા કે આટલું બધું જો સતત માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવે તો કોઈની તબિયત લથડી પણ શકે છે. અને આ અનુસંધાને જે મૃત્યુ પામનાર જે વિદ્યાર્થી છે પ્રથમ વર્ષના અનિલ પટેલ, એને ચક્કર આવતા તેને પડી ગયેલ અને ત્યારબાદ તેને સારવાર માટે દાખલ કરવા આવતા તેનું મૃત્યુ થયેલ. આ અકસ્માત મોતની તપાસમાં ચાલુમાં હતી. દરમિયાન પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓએ દ્વિતીય વર્ષના વિદ્યાર્થીઓ વિરુદ્ધ મેડિકલ હોસ્પિટલના ડીનને એક અરજી આપી અને તેમને માનસિક અને શારીરિક રૂપે એમને હેરાન કરેલ છે, રેગિંગ કરેલ છે એવી અરજી આપતા મેડિકલ હોસ્પિટલની જે એન્ટી રેગિંગ કમિટી છે એમના દ્વારા આમની તપાસ કરવામાં આવેલ અને તપાસમાં સમગ્ર રેગિંગનો મામલો ખુલતા જે હોસ્પિટલના એડિશનલ ડીન છે ડૉક્ટર અનિલ ભટીજા, તેમણે બાલીસણા પોલીસ સ્ટેશન ખાતે પંદર આરોપીઓ વિરુદ્ધ કે જે દ્વિતીય વર્ષમાં ભણતા તબીબી વિદ્યાર્થીઓ છે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે અને આ ગુનાની તપાસ હાલમાં બાલીસણાના પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહેલ છે. તપાસ દરમિયાન સીસીટીવીના ફૂટેજો, મેડિકલ કોલેજના જે જે રિપોર્ટ્સ છે, ત્યારબાદ નિવેદનો, આ વગેરે કાર્યવાહી કરી અને પૂરતો પુરાવો પડેથી આરોપીની ધરપકડ વગેરે કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા વિદ્યાર્થીઓ સામે ફરિયાદ છે?
કુલ પંદર વિદ્યાર્થીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ફરિયાદ બાદ હવે પોલીસની શું કાર્યવાહી?
મેં જેવી રીતે તમને કહ્યું એવી રીતે સીસીટીવી ફૂટેજ છે, મોબાઈલમાં રેકોર્ડિંગ થયું છે, જે વિદ્યાર્થીઓ બીજા ભોગ બનનાર છે એમના નિવેદનો વગેરે કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાતમાં આ ઘટના ચકચાર મચાવી દે તેવી છે. સૌ ગુજરાતીઓ આ ઘટનાને જોઈને ચોંકી ગયા છે કે આ હદે શું કોલેજોમાં રેગિંગ કરવામાં આવે છે? શું આ છે આપણા આવનારા ભવિષ્યના ડોક્ટરો? સૌ કોઈ ગુજરાતીઓના મનમાં આ સવાલ થઈ રહ્યો છે. તમારું શું માનવું છે આ ઘટનાને લઈને? શું આ વિદ્યાર્થીઓ પર કડક પગલાં લઈ કાર્યવાહી કરવામાં આવશે? એવી કાર્યવાહી કરવામાં આવે કે હવે પછી કોઈ પણ સિનિયર વિદ્યાર્થીઓ પોતાનું સિનિયરપણું દેખાડવા કે રોફ ઝાડવાના ચક્કરમાં કોઈ પણ જુનિયર વિદ્યાર્થી સાથે ગેરવર્તણૂક ના કરે.
જોવાનું રહેશે કે કઈ રીતે યોગ્ય પગલાં લેવામાં આવે છે, શું કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અને કોલેજના તંત્ર દ્વારા પણ શું કાર્યવાહી કરવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે? શું કોલેજના નિયમો કડક બનાવી દેવા જોઈએ? શું આવા સિનિયરપણું દેખાડતા જે વિદ્યાર્થીઓ છે તેમના પર કડક નિયંત્રણ રાખવું જોઈએ? તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.